થોડા વર્ષો પહેલા ખારેકના વૃક્ષો વાવી સોરઠની ધરતીમાં ખારેકની વાતાવરણ અનુકૂળ છે કે નહીં તેના પ્રયોગ માટે ખારેકના 50 વૃક્ષો વાવેલ છે, જેમાં સારી સફળતા મેળવી છે અને હાલમાં ખારેકના વૃક્ષોમાં ઉત્પાદન પણ સારું મેળવે છે. હાલમાં ખારેકના વૃક્ષમાં સરેરાશ 30 કિલો ખારેકનું ઉત્પાદન મળે છે, જેનું દર વર્ષે ઉત્પાદનમાં વધારો થતો રહેશે. ખારેકના વૃક્ષોની કોઈ જાતની માવજતની જરૂર રહેતી નથી. ખારેકના વૃક્ષોમાં જંતુનાશક દવા, સેન્દ્રિય ખાતરની જરૂર રહેતી નથી, તેમજ કોઈ પણ જાતનો રોગ પણ આવતો નથી, એટલે કોઈ પણ જાતના ખર્ચ વગર ઉત્પાદન પણ સારું થાય છે અને ખારેકની સારી ગુણવત્તા પણ હોય છે, જેની પોષણક્ષમ ભાવ પણ મળી રહે છે. માત્ર એક ફલીનીકરણ માટેનું પૂરતું માર્ગદર્શન હોવું જરૂરી છે, જે અગત્યનું અને મહત્વનું છે. દયાભાઈ દેસાઈની વાડીમાં વાવેલ ખારેકની ખેતી વિશે માર્ગદર્શન અને માહિતી માટે અનેક ખેડૂતો મુલાકાત માટે આવે છે, જેમાં ખેડૂતોને ખારેકની ખેતી તરફ કેન્દ્રિત થવા ભલામણ પણ આપે છે. જો ખારેકના વૃક્ષો સેઢાપાડામાં વાવેતર કરવામાં આવે તો રક્ષણ દિવાલ કરવાની જરૂર રહેતી નથી, તેમજ જંગલી પ્રાણીઓ રોઝ ભૂંડથી પણ રક્ષણ મળે છે. તેમજ ખારેકના વૃક્ષના તાલાનો ઝાડુ બનાવવામાં ઉપયોગ લેવામાં આવતો હોવાથી તાલનું પણ વેચાણ થઈ શકે છે. ડાયાભાઈએ જણાવેલ કે ગીરની પ્રખ્યાત કેસર કેરીનું આજે કચ્છમાં પણ વાવેતર થઈ રહ્યું છે, તો કચ્છની પ્રખ્યાત ગણાતી ખારેકનું સોરઠમાં કેમ ઉત્પાદન ન થઈ શકે તેવા દ્રઢ સંકલ્પ સાથે ખારેકની ખેતીમાં સફળતા મેળવી છે. ઉત્પાદન બાબતે ડાયાભાઈ દેસાઈએ જણાવેલ કે 5 વર્ષનું વૃક્ષ થાય ત્યારથી સરેરાશ 30 કિલો જેટલું ઉત્પાદન શરૂ થાય છે, જેનો દર વર્ષે ઉત્પાદનમાં વધારો થતો રહેશે. એક વીઘા જમીનમાં 100થી 125 વૃક્ષોનું વાવેતર થઈ શકે છે, એટલે કે 5 વર્ષ બાદ એક વીઘામાંથી અંદાજે 3 લાખથી વધુનું ઉત્પાદન મેળવી શકાય છે. અન્ય ખેત પેદાશોમાં એટલું ઉત્પાદન મેળવી શકાતું નથી, એટલે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે ખારેકનું વાવેતર શ્રેષ્ઠ છે. તે માટે અન્ય ખેડૂતોને પણ ખારેકની ખેતી તરફ કેન્દ્રિત થવા સંદેશ પાઠવવામાં આવે છે. ખારેકની સારી ગુણવત્તા હોવાથી બજારમાં વેચાણમાં પણ લઈ જવી પડતી નથી, કારણ કે ગ્રાહકો અમારા ફાર્મમાં જ ખરીદી કરવા આવે છે અને જેનો પોષણક્ષમ ભાવ પણ આપે છે. ગ્રાહકો કહે છે કે ભાવ મહત્વના નથી, પણ બજારમાં મળતી ખારેક કેમિકલયુક્ત પણ હોઈ શકે અને સારી મીઠાશવાળી પણ ન હોય, પણ ગુણવત્તાયુક્ત મીઠાશવાળી ખારેક હોવાથી સંતોષ વ્યક્ત કરે છે.
મારે અહીંયા 21 વીઘા જેવી જમીન છે. મને કંઈક કંઈક નવું કરવાનો શોખ, એને હિસાબે આજથી 5 વર્ષ પહેલાં કચ્છમાં જતા અને અમુક કૃષિ મેળાઓમાં જતાં મને એમ થયું કે આપણે પણ કંઈક નવીન કરીએ અને ખારેકનો પ્રયોગ કરીએ. એટલે હું 5 વર્ષ પહેલાં આ ઇઝરાયેલી ખારેકના 50એક રોપા લઈ આવી અને મેં વાવેલા. આજે 5 વર્ષ પછી એમની અંદર સારો પાક અને બહુ સ્વસ્થ ફળ આવેલા છે અને એમની જે ક્વોલિટી છે એ પણ એટલી સારી છે કે જે લોકો એક વખત લઈ જાય છે એ વારંવાર અમારી પાસે વારંવાર કરે છે. એના ઉપરથી અમને ખ્યાલ આવ્યો કે ખારેક આપણા જમીનની અંદર સારી થઈ શકે છે.
આમ જોઈએ તો ખારેકની અંદર કોઈ માવજતની જરૂર નથી. એમને વાવ્યા પછી વર્ષની અંદર 2-3 વખત પાણી પાવાનું, વર્ષની અંદર એક વખત છાણિયું ખાતર, કોઈ દવા નહીં અને કોઈ માવજત નહીં. એમની મેળે જ આ જંગલી પાકની જેમ થાય છે.
અમે આ 2 વર્ષથી ડાયાભાઈની ખારેક ખાઈએ છીએ, ઓર્ગેનિક ખારેક. એટલે અમને એમ થયું કે ખરેખર ડાયાભાઈ બહુ વ્યવસ્થિત ખારેક પકવે છે, બરાબર. એટલે અમે થોડુંક એવું વિચાર્યું કે આ ખારેક ખરેખર ડાયાભાઈના ફાર્મ હાઉસ ઉપર જોઈને જઈએ અને જોઈએ કઈ રીતનું વાવેતર છે, હું આ તે. એટલે અમે અહીંયા આવ્યા ફાર્મ હાઉસ ઉપર અને થોડી માહિતી મેળવી એની પાસેથી. તો ખરેખર આ વસ્તુ તો એવી છે કે સીમ સેટે પણ શેઢાપારાએ પણ વાવી અને ઉત્પાદન મેળવી શકાય એવી છે. તો ખરેખર આ શેઢાપારા પડતર હોય એમાં આવું વાવેતર કરી અને ખેડૂત આવક મેળવે તો એ ખરેખર એની જીવાદોરી સમાન છે.
અમે અહીંયા 2 વર્ષથી આ ડાયા બાપાની ખારક આ લઈએ છીએ. આપણે અહીં સૌરાષ્ટ્રમાં તો ક્યાંય પાકતી નથી, બહારથી આવે છે. એ લોકો અહીંયા કેમિકલમાં બોળેલી હોય, દવા છાંટેલી હોય, અને અહીંયા એ કાંઈ હોય નહીં. અને અહીંથી જ અમે 2 વર્ષથી આ લઈએ છીએ ખારક, અને ખાવામાં મીઠી, સ્વાદમાં મીઠી, બધી રીતે બહુ સારી છે, ક્વોલિટી હોય. અને એ આ માયલી કેશોદની અંદર કે ક્યાંય સિટીની અંદર મળતી નથી.
પંકજ કારિયાનો રિપોર્ટ, કેશોદ.